ભારતીયો ચાંદ સુધી પહોંચી ગયા છે, જો કે આજે પણ સુરત અને દેશની આર્થિક મજબૂતી વધારતા હીરા ઉદ્યોગને વિદેશી કંપનીઓ પર નભવું પડતું હોય છે. હીરા ઉદ્યોગની મશીનરી ઇઝરાયેલી સરીન ડાયમંડ ટેકનોલોજી આપતી હોય, જેને લઈને હાલમાં જ 200 જેટલા કોપીરાઇટના કેસ કરવામાં આવ્યા છે. જેથી હીરા ઉદ્યોગકારોએ મિટિંગ કરી વિદેશી મશીનરીને બાય બાય કરવા હાકલ કર્યો છે. સુરત અને ગુજરાતના આર્થિક ઉદ્યોગ એવા હીરા ઉદ્યોગપતિઓ લાખો અને કરોડોનો દાન આપી પોતાની વાહવાહી કરે છે, પરંતુ તેમ છતાં તેઓ આજે પણ વિદેશી કંપનીઓના બોજા હેઠળ જીવતા હોય તેમ લાગે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મેક ઇન ઇન્ડિયાની વાતો કરે છે, પરંતુ તેમ છતાં આજે પણ હીરા ઉદ્યોગની મશીનરી વિદેશી ઇઝરાયેલી કંપનીના હાથમાં છે. ભારત દેશમાં ચાંદ સુધી પહોંચી ગયો છે અને તેમ છતાં ડાયમંડ ઉદ્યોગને વિદેશીઓના બોજા હેઠળ રાખવામાં આવ્યો હોય તેમ લાગી રહ્યું છે. હાલમાં જ ઇઝરાયેલની સરીન ડાયમંડ ટેકનોલોજીએ સુરતના હીરા ઉદ્યોગમાં કોપીરાઇટના કેસો કર્યા છે, જેને લઈ હીરા ઉદ્યોગપતિઓ મિટિંગ કરી વચલો રસ્તો કાઢવાનો પ્રયાસ કર્યો હતો. જો કે હજુ સુધી કોઈ નિવેડો ન આવતા હીરા ઉદ્યોગપતિઓ વિરોધ કર્યો છે અને ડાયમંડ એસોસિએશનના નેજા હેઠળ વેપારીઓએ સાથે મિટિંગ કરી વિદેશી મશીનોને બાય બાય કરી સ્વદેશી મશીનોને આપવાની હાકલ કરી છે. હીરા ઉદ્યોગકારોએ મુખ્યમંત્રીથી લઈ વડાપ્રધાન સુધી મદદની રજૂઆત પણ કરી છે. સુરત સહિત ગુજરાતમાં ચાલતા હીરા ઉદ્યોગની વિશ્વભરમાં ઝલક જોવા મળે છે. જોકે વિદેશી ઇઝરાયેલી કંપનીનો હાથો બની ચાલતી મશીનરીઓ હવે ભારતમાં જ બનાવવા ઉદ્યોગપતિઓએ આગળ આવવું પડશે તેવી માંગ પણ ઉદ્યોગપતિઓએ કરી છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.